VADODARAના રામભક્ત દ્વારા રામાયણની ગાથા લખેલ પિત્તળની તકતીઓ બનાવી અયોધ્યા ખાતે શુભ મુહૂર્તમાં લગાવવામાં આવશે. VADODARA શહેરના ઉદ્યોગપતિ બરોડા મેટલ લેબલ વર્કના ઓનર દ્વારા અયોધ્યા મંદિર ખાતે સોગાત આપવાનું સપનું હતું, ત્યારે આ સપનું હવે પૂર્ણ થયું છે. તેમના દ્વારા રામાયણની ગાથા લખેલી પિત્તળની તકતીઓ બનાવવામાં આવી છે, જે શુભ મુહૂર્તમાં અયોધ્યા ખાતે લગાવવામાં આવશે. પિત્તળ તકતીઓની વાત કરવામાં આવે તો તકતીઓની સાઇઝ 43.54 ઇંચ અને 6 mm જાડી તેમજ બીજી તકતી 15.36 ઇંચ બાય 6 mm જાડી, એવી રીતે કુલ 8 તકતી બનાવવામાં આવી છે. સંસ્કૃતિનું જતન થાય તે પ્રકારે પિત્તળની તકતીઓમાં રામાયણના શ્લોકનું કોતરકામ સહિત તમામ શ્લોકોનું વર્ણન પણ હિન્દી તેમજ અંગ્રેજીમાં ભાષામાં કોતરકામ કરીને કરવામાં આવ્યું છે. કંપની માલિક ચિન્ટુ કારેલિયાએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અગાઉ 3 ડ્રીમ પ્રોજેક્ટ સાથે હું જોડાયેલો છું, ત્યારે મારી પણ ઈચ્છા હતી કે હું પણ શ્રી રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠામાં મારો સહયોગ આપું. ત્યારે ભગવાન શ્રી રામે જ મારી વિનંતી સાંભળી અને અયોધ્યામાં લગાવવામાં આવેલ પિત્તળની તકતીઓ બનાવવાનું કામ મને સોંપવામાં આવ્યું. ત્યારે આ કામ મળતા હું, મારો પરિવાર તેમજ મારા તમામ કર્મચારીઓ ભગવાન શ્રી રામનો આભાર માનીએ છીએ. પિત્તળની તકતીઓમાં ખાસ કરીને રામાયણ ગ્રંથના શ્લોકોનું કોતરકામ કરવામાં આવ્યું છે. જે પ્રકારે પહેલાના જમાનામાં પથ્થર પર કોતરકામ કરીને તમામ ગ્રંથોનું કાવ્યોનું લખાણ કરવામાં આવ્યું હતું, ત્યારે તે સંસ્કૃતિને ધ્યાનમાં રાખી અને સંસ્કૃતિની પરંપરા જળવાય તે માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કહેવા મુજબ અર્ધ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી બ્રાસ ઉપર રામાયણ ગ્રંથ જેવા વૈદિક ગ્રંથોનો શ્લોકનું કોતરકામ કરી તૈયાર કરવામાં આવ્યું છે. અયોધ્યા મંદિર ખાતે આ તકતીઓને શુભ મુહૂર્તમાં લગાવવામાં આવશે. સાથે જ અયોધ્યા દર્શન આવનાર યુવા પેઢીને પણ રામાયણ ગ્રંથની તકતીઓમાં લખેલા શ્લોકનું વર્ણન યુવા પેઢીમાં સારો સંદેશ આપશે.
જરૂર જણાવી દઉં. આ જે તકતી બની છે એ બ્રાસ મટીરિયલથી બની છે, જે 6 mm જાડા મટીરિયલમાંથી બનેલી છે. બે સાઇઝની છે, 15 ઇંચ બાય 36 ઇંચની છે અને બીજી સાઇઝ છે 43 ઇંચ બાય 54 ઇંચની છે. બંનેની અંદર અલગ અલગ રામાયણને લગતા વિષયોની ચર્ચા અંદર દર્શાવવામાં આવી છે. કોકમાં દોહા છે, છંદ છે કે આપણા સંસ્કૃતના શ્લોક છે, તો એ જે રામાયણમાં કયા કાંડના જે શ્લોક છે, અયોધ્યા કાંડ હોય કે સુંદરકાંડ હશે કે એમાંની પંક્તિઓનું લખેલી છે અને એનું ભાષાંતર હિન્દીમાં અને ઇંગ્લિશમાં કર્યું છે, તાકી પૂરા દેશવાસીઓ એને વાંચી શકે, એને એ પંક્તિનો અર્થ સમજી શકે, એ અર્થે આ કરવામાં આવેલી છે. જ્યારે મોટી જે પ્લેટ છે એની અંદર જે કંઈ રામાયણના પાત્ર હતા કે સ્થળ હતા એનો કંઈક એક નાનકડો એનો ઉલ્લેખ ટ્રાય કર્યો છે કે એની અંદર રજૂઆત કરવાનો.
બીજું, આ જે કંઈ કામ હતું જે રામ મંદિરને હતું, તો એ અમારું એક સપનું હતું કે અમારે રામ મંદિર માટે કરવું છે. અને અગાઉ બી નરેન્દ્ર મોદી સાહેબ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના ડ્રીમ પ્રોજેક્ટમાં બી અમે 3 પ્રોજેક્ટમાં અમે હતા, અમારી પ્રેઝન્ટ હતી. અને રામ મંદિરમાં બી પ્રેઝન્ટ અમને કામ કરવાનો જે અવસર મળ્યો છે એ અમે લોકો એ રીતે સમજીએ છીએ કે આ જન્મમાં અમને જે આ કામ કરવાનો અવસર મળ્યો છે એ અમે ધન્ય સમજીએ છીએ. અને ભગવાન શ્રી રામની કૃપા હશે તો જ આ કામ હું હોઉં કે દરેક જણા જે કામ કરે છે, સેવા આપે છે, એ રામ ભગવાનની કૃપા હોય તો જ આ શક્ય છે. અને આ કામ કરવાથી અમને આનંદ છે, ગર્વ અનુભવીએ છીએ. અને જ્યારે રામ મંદિર એ વિશ્વવ્યાપી છે અત્યારે, અને એમાં બી વડોદરા શહેરથી અમારી હાજરી હોય એ વડોદરા માટે, GUJARAT માટે તથા અમારા બધા માટે એ ગર્વની વાત છે. અને આવનારી પેઢીઓને અમે એક માઇલસ્ટોન મૂકીને જવાનું કામ કરીએ છીએ કે જે આવનારી અમારી 7 પેઢી કહેશે કે હા, આ રામ મંદિર છે કે આમાં અમારા પૂર્વજોએ કામ કર્યું છે. અને આવા ધાર્મિક સ્થળો ઉપર કામ કરવાથી અમે બી ઈચ્છીએ છીએ કે અમારી આવનારી પેઢી બી ધાર્મિક બને, ધાર્મિક લાગણીઓને સન્માન કરે, એની અંદર લાગણીથી કામ કરે, ઈમાનદારીથી કામ કરે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.